સચિન, જો તારું નામ ચેપ્ટર વન, બરોબર?
હા, ચેપ્ટર વન.
મારું નામ ચેપ્ટર ટુ. જો આ ગુંડા હોય ને
હા
લે, મારા બાપ જોડે એટલા પૈસા ને,
એટલે નોમ ના લેવાય, બરોબર?
હા,
લે તિજોરી પડી અડી તિજોરી, પણ મને એક રૂપિયાનો લુકડા ફોન ફોન નહીં લઈ હતા. અત્યારે નાના નાના છોકરા જોડે ફોન હે કે નહીં?
હોવે.
પણ મને એક ફોન લઈ હતા.
હું કહું પેલા બે છોકરા બેઠા શું વાતો કરે તે વાપરી અભિયાન હે કે એના બાપા જોડે પૈસા બહુ એમ કઈ રહ્યા હેરા તો.
હા, ઓહો,
આપણે તો આ ચોરી કરવાનું મેક પડ્યું અને ઓને ઉઠાઈ લઈએ પેલા તો, બરોબર?
પૈસા. હા તે હા તો એવું કરીએ, કિડનેપ કરી નાખીએ. અમે ગાડી લઈને જ આયા આપણે.
અને પૈસા કેટલા એમ કહી રહ્યો હે અરે?
પૈસા તિજોરી ભરી ભરીને કે છે ને,
હા તો હળો ઉઠાવવાનું કરીએ એને.
પતા લગતે કોઈ પડ્યું?
એટલે પણ
પડે તો કોઈ નહીં, પણ આટલે બે ને ખાલી
કેવું રે આમ કરે?
હવે તો હારું બધા મારા પપ્પા કશું લઈ આવતા નહીં કે.
એક કોમ કર, કોઈ ખવડાવી દે હો.
હા,
ખવડાવે તો મેન ના આવે. અમને શું કરવું પડે ખબર?
હા
કોક ચોકલેટ કહો તો પૈસાની લાલચ બતાવવી પડશે, એમની મેન નહીં આવે. અને તું હળવું બોલવા નાખ, વાપરી ગયા ને તો નાહી જા હમણાં, બરોબર? તો હું શું કહું, પૈસાની લાલચ બતાવીએ.
હા, તો એવું કરીએ, પૈસા ને લાલચ બતાવીએ.
બરોબર? શું છોકરો,
સારું હોય.
તમે આટલે શું કરો લે?
બેઠા હોય તો
હવે બેઠા હતા અમે તો.
એવું તો તમારે અમારા આવો, પૈસા પૈસાની જરૂર છે તમારે?
ઓને પૂછ, માર તો નહીં જરૂર,
કેમ તારે નહીં જરૂર એટલે?
માર તો નહીં લેવા પૈસા આવે. ઓને જોડે હે
હા તો તારે બહુ પૈસાની જરૂર લાગે, બોલ.
એટલે મા મા બાપ જોડે કેટલા પૈસા, પણ મને હાલતો નહીં.
પણ તારા બાપ જોડે પૈસા પડ્યા તો શું કરવાના? હેડ અમારા અંગા જો તને પૈસા દેખાડ પેલી ગાડી મેં થેલો ભરીને પૈસા તાર લેવા એટલે લઈ લે.
જાતા જાવ
હેડ
લે લે
માર નહીં આબુ, જા તું જતા,
હેડ ને તું
લે લે
માર તો નહીં આબુ, તું જતા જા.
એકલા એટલે એનો શું કામ હે? જવા દે ને કાઢી હેડ.
લે, તારે ના બોલ તો કોઈ નહીં.
હા તને હું શું કહું છું, પેલાને તું સમજાણ કર, બરોબર?
હા,
તું એકણ ઉભો ઉભો વાતો કર, હું પેલા એકણ દરવાજો ખોલીને રાખું આગળ બેજો, તું અંદર નાખી એડવાન્સ કર. હેડ હો.
શું કે તેની
એટલે કેટલા પૈસા લાયા તમે?
ગાડીમાં છે પૈસા બતાવી લે.
ક્યાં કમ પડે? ક્યાં કમ?
તારી પેલા તો ઉપર લઈ ગયા, પણ લાઈ મને સંપુ ભંગ કહેતા હોય દે પેલા.
અલ્યા તું એનો અવાજ ના આવે બહાર ચેક વાપરી ગયા ને આપણા પથ્થર ફાડ નાખશે તું.
નિકા આવડો ચેચકડો પણ છોડ દે કરે હે.
લે યાર, લે આને પકડ, લે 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 પકડ, દોત ખેંચી લે એને, બંધ લે, દોત ખેંચી લે, ચૂપ થા.
જા બંધ જા, બંધ જા ને કાલ દે.
ઠીક.
હા.
હું આપણે જલ્દી ઓરે કર્યો આપણી જગ્યાએ.
એને જલ્દી ઓરે જ લઈ જાવ તો એનો બખાડો બંધ કર દે, બરોબર?
અવાજ ના નીકળે હોય એનો.
હા.
બંધ થઈ જા.
એ શંભુભા, શંભુભા, આ ગજબ થઈ ગયો.
અલ્યા શું થયું? શું ગજબ થઈ ગયો?
આ તમારા રાહુલ બે જણા આયા હતા, કિડનેપ કરી લઈ ગયા.
ક્યાં?
હનુમાનજી હે ને આપણા મંદિરે આવીને.
આપણે મંદિર છે તો તું શું કરતો હતી કર?
ઓ બે જણા આયા હતા, ઉપાડીને લઈ ગયા. ત્યાં હું તો એક હતો પણ ઉપાડીને લઈ ગયા, ખબર નહીં પડી મને તો.
અને ગાડી ચી બાજુ જઈ છે?
એવું આમ જઈએ.
તો પછી તારે પણ ઈકન લઈને છોકરાને લઈને જવાય લે રંબા.
તમે હાલો ફટાફટ હેડો.
ઉભો રે, હું પેલા બે મારા ભાઈને બોલાવતા આવું.
એ હાલો, ગુંડા જેવો લાગતા હતા, કિડનેપ કરીને લઈ ગયા લાગે મને તો. હેડો.
હું પેલા બેન બોલાવતા આવું, તું તું ઘરે જતો, અમે તો જઈએ ત્રણ જણા. લે કાળું છે, લે વાળજો.
હો, આવું થયું?
લે ગજબ થઈ ગયો ફૂડો.
ચમ
લે પેલો છોકરો મંદિરે રમવા ગયો તો કોક બે જણા આવીને ગાડી લઈને ઉપાડીને જતા રહ્યા હે.
ના હોય
પેલો છોકરો મને કહેવા આવ્યો.
તે પણ અત્યારે શું લે રમવા જવા દો? તમને ખબર તો કે ચોર ચેવા હે
એટલે પણ રજા હતી ત્યાં તો જ્યાં હોય કોકની વાદે રમવા ગયો હશે તે કોક લઈ ગયું.
તે હેડો, નકર લકર ચોક છે પોકી જા ગાડી લઈને હેડો ગોતવા હેડો, નકર ચેટલે પોકી જા.
લો ગજબ થઈ ગયો હોય.
અરે પણ છોકરા અત્યારે રમવા ના જવા જવા દેવા, તમને ખબર હે એટલે બધે જવા દેવાય. ઓય
બોલો બોલો, ચો ઉતારમાં જાઓ હો?
એટલે પેલો ગજબ થઈ ગયો હે.
શું થયું?
એટલે છોકરા બે જણા કોક ઉપાડી ગયા ગાડી લઈને આવ્યા હતા તે મંદિરે.
એવું હોય?
હોય હાલો
હડો હડો, મુએ ગોતો આવું. હડો
લે હટજો હટજો
તાન
હડો હડો
હેડો, નકર ગાડી લઈને ત્યાં જતા રહે હાથમાં નહીં. લે એ શંભુજી જલ્દી હેડો, જલ્દી હેડો.
એટલે જબર કરી હેડો બુડો યાર, તમે તો હેડતા નથી ડાયરેક્ટ હોય જઈએ.
ઓ નકર છોકરાને યાર કોઈ કરી નાખશે હમણાં કોઈ ખૂંગાડીને.
હડો હડો હડો.
એ છોકરો છોકરો
કોઈ દેખાતું નહીં હોય તો.
કોઈ દેખાતું નહીં.
હે
વેરી દો વેરી દો, એક કામ કરો, તમે આમ જાઓ, તમે આમ
તમે
પણ ઓમ જઈને તો કોઈ
જાઓ,
ઓમ જોતા આવજો, તમે પેલી બાજુ હતો, હું આમ જોતા આવું.
પણ કોઈ દેખાતું જ નહીં હોય તો યાર.
હું આમ જાઉં, તમે આમ જાઓ.
હા જો
એ બાજુ જાઓ, ફોન કરજો મને.
એ હારું
હું ના પાડું લે તું જ્યાં હોય રમવા જઈશ ને અસ્કરે કિડનેપ કરીને લઈ ગયા છે. ડા ડાકુ જોયા, કિડની કિડનેપ કરે ને એરિયા જોયા રે. હવે હોય તો લોક મારી લો, બાદ તો હોય નહીં રહ્યું. હવે પેલા બે ક્યાં ગયા? આમ જવા દેતા હોય તો હેડ.
યાર રાહુલ યાર, લે આ હારું દેખાતો નહીં યાર, ગાડીમાં બે આવીને થઈ ગયા લાગે. શંભુજી ક્યાં ગયા? લે શંભુજી, લે હેડો આ બાજુ તો નહીં, આમ હેડો આ વાળો તમે, હું હેડતો છું આગળ. લે હવે તો ગાડી દેખાતી નહીં, ગાડી જઈતી બાજુ પેલા ચે ગયા, લે ચે ગયા, મોય તો
ઝડપ નહીં કર
ઝડપ નહીં.
કોઈ નહીં.
તો હેડો તને કર બાજુ આવ્યો હતો કદાચ
હડો હડો ઘરે જઈને કરશું હવે?
તો હેડો ખરા જબર થઈ ગઈ છે. શું કરવાનું છે હવે મારે તો એક તો અમે ભેગું થયું હોય એના છોકરાને આવું થયું લેનારા લઈ ગયા, શું કરવાનું કયો?
હવે શું કરશું કહો? હડો,
હવે એને પાહો આપણે ગોચ્યું ત્યાં કણ હવે એમ કહું
હવે આપણે ગોતું છે કે
તો હવે તો કરશું શું ત્યાં બીજું હું એમ કહું
હવે ઈ જીઓ ત્યાં કણ હશે, ત્યાં કણ લઈ ગયા હશે.
હવે ક્યાં ઉપાડી ગયા છે?
તો એ તો હવે જોવું પડશે હવે ઘરે જઈને વાત.
જલ્દી આપણે અડ્ડા પર જવાનું, જલ્દી.
હા, મારો GD INDIAN COMEDY હા.